આવી ગયા છીએ આપણે આપણા નવા વ્લોગમાં. તો અત્યારે વરસાદ ફૂલ અંધારે છે બધું, અને મહેશ ને કુલદીપ બે સા લેવા ગયા છે અને રાજાધિરાજ વેજી છે અત્યારે, ને જયદીપ આવે થોડાક સમયમાં. તો સા અને સેવ મમરા આવી ગયા છે. મહેશ જો જયદીપને લેવા. તો જયદીપભાઈ આવી ગયા છે હાથી ચડાવી.
હાથી ચડાવી.
અમારે સેવ મમરા લવર.
હાલો mobile.
Hello guys. તો રાધે ગોપાલ ટ્રાવેલ્સ આવી ગઈ ને પાછળ રાજા રણછોડ.
ત્રેસઠ બોલ.
હશે ભાઈ, થઈ ગયું.
મારુતિ વાળાની છે, આવડા નો નહીં. નિહાળે એક દી ઠેલો આવ્યો પીળો ડમ્પર.
તો વાતાવરણ અત્યારે ફૂલ ઘાતક થઈ ગયું વાદળાનું આખું. અગર અત્યારે તડકો હોય. શ્યામ ટ્રાવેલ્સ આવી ગઈ છે અત્યારે. તો આવી ગઈ શ્યામ ટ્રાવેલ્સ ફૂલ લાઇટિંગ સાથે. તો આશાપુરા ટ્રાવેલ્સ એનિમલ અત્યારે આવી ગઈ.
આવી લેવાની છે બે આપણે.
ઓલાનું લે,
કેવી આવી?
My dream એમ કે સારું.
તો હવે એને લેવી છે,
કુલદીપભાઈ નું ડ્રીમ થાય છે.
વાહે આવે બીજું એનું ડ્રીમ.
આવી લેવી કુલદીપભાઈ ને.
અશોક લેલન્ડ.
એકાદું આવું લેતો ને ઓ ટકા
કેદી લેવી? કેદી લેવી બોલો ને?
શરમાઈ ગયો.
શરમાઈ ગયો.
શરમાય બોય.
તો થોડું ગાડીઓ છૂટા થઈ ગયા. હવે તમે જો અમારે શું કહે ઓલો કેનો ધંધો હાલે ઝાકુમ નો
ચાકુ બીનો, ચાકુ બીના.
આમ જો ઓલું આવે કઈક બધું આપે આમ વેલ કરી સાઈડમાં.
માધવ.
હા, જો બ્રાન્ડેડ ગાડી, બ્રાન્ડેડ આવું લેવાય વોલ્વો ટાઈપનું.
માધવ ટ્રાવેલ્સ આવી અત્યારે અહીંયા.
માથેનું લાગે, મસ્ત લાગે, પણ એક સોફો ઓલો
તો અહીંયા વરસાદ આવી ગયો છે અત્યારે. અરે આવ્યા છે એ બધા કેવા થાકી ગયા તો અહીંયા બેઠા હતા શાંતિથી
તો હું જેમ લારીની જેમ ટ્રેક્ટર જેવું કહેવાય આને.
આ ટ્રેક્ટર ના ટર્નેલ વાળવું પડતું છે એમ વળતું છે.
ના, આમાં હું તો તને આવે ને
બધા ઊભા વરસાદના.
વરસાદ એ દિલ આ ગયે.
અમારે એવું થાય કે
ગાડી પલ્લી ગઈ આમાં તો
તો મને
રહી ગયો છે. બધા વી આવ્યા. અમે તો મૂકી દીધા અમારા પરેડ વાળા ભાઈ બધા પાછા સા લેવા ઓલા બે.
ભૂમિ રે ભૂમિ સપ ભૂમિ.
આમથી આવી ગઈ ભૂમિ ટ્રાવેલ્સ.
હા,
ભૂમિ ટ્રાવેલ્સ વહી ગઈ છે. રીલ બનાવી નાખી એક. આમ જોવો તમે એન્ટ્રી પડે ને આને જોઈને તો ઘડીક મને એવું લાગ્યું લક્ઝરી આવી એવું લાગ્યું તું.
એની યાર નો આવે ને લક્ઝરી યાર.
હા ભાઈ હા.
ક્યાં થોડી
તો તનવીર ને સોની બે આવી ગઈ અત્યારે. તો વરસાદ પાછો શરૂ થઈ ગયો અત્યારે. ઓલા જે સા લઈને આવ્યા ને અમે ઊભા આ સા લઈને. બજરંગ ટ્રાવેલ્સ ને મીના એક્સપ્રેસ બે આવી ગઈ છે. તો આજે એક રીલ બનાવવાની છે, તો રીલ બનાવી નાખું પેલા.
તો જઈ ઘેરે, મળીએ નવા વ્લોગમાં.